ગૌરી વ્રત વ્રતની વિધિ પાર્વતી મા એ અષાઢ મહિનાની સુદ સાતમના દિવસે આ વ્રત કર્યું હતું. આજ વ્રતને ગૌરી વ્રત કહેવાય છે. વાર્તા નાની નાની સરખે કુંવારિકાઓ સરખી સાહેલીઓ સાથે અષાઢ મહિનામાં સુદ પાંચમના દિવસથી સાથે રમે, સાથે જમે અને સાંજે ગામના પાદરે જઈ ખેતરાઉ માટી લાવે. પછી ઘેર આવી માટી ટોપલીમાં કે છાબડીમાં નાખી તેમાં છાણિયું ખાતર નાખે અને પછી તુવેર, ચોખા, તલ, જુવાર, ઘઉં, જવ, ડાંગર વગેરે સાત ધાન વાવ. પછી વાવીને તે હાબડીઓને પાટલા ઉપર મૂકે અને ઘીનો દીવો કરી કંકુ ચોખા ફૂલોથી તેને વધાવે અને પગે લાગે. આમ દરરોજ સવારે આ બધી કુંવારિકાઓ નાહી ધોઈને પાટલે મૂકેલા જવેરાને ઘીનો દીવો કરી તેની પૂજા કરે, કંકુ ચોખા ફૂલ ચઢાવે અને પગે લાગે અને ત્યારબાદ ઘરકામમાં લાગી જાય. આવી રીતે અષાઢ સુદ અગિયારસ સુધી તે વાવેલા જવેરાને રાખી મૂકે અને તેની પૂજા કરે. અગિયારસના દિવસે સવારમાં જુવારના સાંઠાનું દાંતણ કરે. ગામમાં કે શહેરમાં નદી, તળાવ હોય તો ત્યાં નહાવા જાય અને નહાવા જતા રસ્તામાં ગાતા જાય કે ગૌરમાનો વર કેસરીઓને નદીએ નહાવા જાય રે ગોરમા. આવા બીજા ઘણાય ગીતો ગાતા ગાતા નદી તળાવથી નાહીને ઘરે પાછા આવીને જવેરાની પૂજા કરે, ઘીનો દીવો કરે, કંકુ ચોખા ફૂલ ચઢાવે, પગે લાગે. આ દિવસે કુંવારિકાઓ આ વ્રત કરનારી એકવાર જમે, જાગરણ કરે, ગરબા રમે, ભજન કરે અને એમ જાગરણ કરી બીજા દિવસે સવારે નાહી ધોઈ જવેરાની પૂજા કરી તેને નદી કે તળાવમાં જઈને પધરાવે અને ઘેર આવીને ઉપવાસ છોડે, પારણા કરે. આ વ્રત કરનારી કુંવારિકાઓ વ્રતના પાંચેય દિવસ એકવાર મોળું ખાય છે. ભગવત વિનંતી. ચરણ શરણ મેં આપકે ધરું તુમારા ધ્યાન સંકટોથી કરો પ્રભુ ભગવંત દુર્ગમ કાજ બનાય કે કિન્હે ભકત નિહાલ મારી વિનંતી સુનો પ્રભુ ભગવંત હાથ જોડી વિનંતી કરું સુનો પ્રભુ ભગવંત દુઃખ દર્દથી રક્ષા કરો પ્રભુ ભગવંત અબ જય જય પ્રભુ ભગવંત.